પુનની વિકટ પરિસ્થિતિ ડીમા ગામના જાગૃત નાગરિક જાગીરદાર સમાજમાંથી બોલાવનાર વ્યક્તિ દરબાર સુસિંહ ઉર્ફે કિશોર સિંહ જણાવ્યું કે અમારા ગામની અંદર ખૂબ મુશ્કેલી પડી રહી છે અમારા ગામની હાલત ખૂબ જ ખરાબ છે અને મોટો યાત્રાધામ છે ઢીમા ગામ સરપંચ અને તલાટી પાણીમાં ફસાયેલા લોકો માટે બન્યા આશરો બનાસકાંઠા જિલ્લામાં આવેલા મેઘટાંડવને લઈ થરાદ વાવ સુગામ વિસ્તાર દરિયા સમુદ્ર જેવા વિસ્તારો બનાવી દીધા ત્યારે યાત્રાધામ ઢીમા ખાતે આવેલા તાજેતરમાં પાણીના પૂરે ભયંકર પરિસ્થિતિનું નિર્માણ કરી દીધું છે આ સમયે ગામના ઠાકોરવાસ રબારીવાસ ઘાંચીવાસ દલિતવાસ બ્રાહ્મણવાસ રાજપૂતવાસ વજીરવાસ સહિત તમામ જ્ઞાતિના લોકોને કોઈ પણ

અમને નવો આત્મવિશ્વાસ આપ્યો આ વિકટ ઘડીએ કરાય સેવા કાર્યના કારણે સમગ્ર ગામમાં સકાર અને એકતાની ભાવના ફરી પ્રબળ બની છે માનવતાને સરોપરી માનતાવા સેવકોના પ્રયાસો ગ્રામજનો માટે જીવનદાયી સાબિત થયા છે કડીઓ કરે તો આ સુધી ઉપલ્યો પુલ બનાવવાનો છે એટલે સરકાર સાથે અમે વિનંતી કરા અને એટલે મહેરબાની કરીને આટલું કરો તો અમારો જાત્રાઉ ગામ છે ધણતર સોમળે હમો ભગવાનનું ધામ છે ને આટલું કરો તો બહારની પબ્લિક ખૂબ આવે છે ખૂબ હેરાન થાય છે જમીન માપતી આવે છે પગપાળે આવે છે

ત્રિશક દેવા તો નાના મોટા મરી ગયા હોય બરોબર મોર ખૂબ મર્યા છે આ પાણીના વળામાં કોઈ ગૌશાળા આવેલી છે પાણીના વળામાં ગૌશાળા પણ આવી છે આ જાત્રાનું ગામ છે અને આ ગામની એવી હાલત કપોડી થઈ છે પાણી થઈ ને કોઈ સાધના આ ધીમા ગામના જાત્રાઓમાં કોઈ પણ સાધન જાય શકતો નથી અહીંયા જે ઉદી પાણી છે આ બાજુ પટેલોની કર્યો કે નાનો પોલીઓ કર્યો છે એ પોલીયા છે અને ઉપર પુલ કરવાનો તો નવી બેતડિયા કરી છે અહીંયા કરે છે અહીંયા એટલું પાણી બેઠો છે હમણાં ઠાકોરાની દેહાયાની એવી કપોટી હાલત થઈ છે પાણી એક એક ભાગ અહીંયા પાણી પાછળ નીચાળા ભાગમાં થયો છે આ ભાગમાંથી પાણી નીકળતું નથી અને આ સ્કૂલમાં પણ દવરાતું નથી અને આ સરકાર સાથે આટલી વિનંતી છે કે આ નિશાલ રિપોર્ટર રાજપૂત ગોવિંદસિંહ ભાવ થરાટીમાં